જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ.
એને હું શું કરી હે પૂરી બેન?
કેમ છો ડાયરો, મજામાં ને? તો વાંધો નહીં, લ્યો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં.
એ પૂછો.
પૂરી બધાને જય માતાજી કહી દેતો, આમ આમ અંચા જોતો બધાને જય માતાજી કહેતો.
હાય, ટાટા બાય બાય કે
પૂરી બેન ટાટા બાય બાય કહી દે. મારી મીઠુડી છે, મીઠુડી ગાલ ખાઈ જાવ.
જતી ને બોડી છોકરી કાળી કાળી. હવે બાકી હશે
હે વાગી ગયા છે મિત્રો, 12:30 થઈ ગયા બપોરના. ને આ મિત્રો આપણે સવારમાં હે ને બોટાદ સિટીમાં ગયો તો આપણે બોટાદ સિટીમાં અમારે કેવો ઉત્તરાયણનો માહોલ છે એ જોવા ને વિડીયો શૂટ કરવા આપણે ગયા હતા. એ વિડીયો શૂટ કર્યો છે. શું પૂરીબેન શરમાઈ જાય છે,
સ્વાલી શરમાઈ ગઈ. હે સ્વાલી શરમાઈ ગઈ.
પૂરીબેન શરમાઈ ગયા. તો એ વિડીયો છે ને આપણે આગળ તમે નિહાળો ને અત્યારમાં જો હાલે છે આપણે
ચીકી બનાવવાનું કામ.
માંડવી ફોલવાનું કામકાજ હાલે.
હા
આજ તો શેકી નાખ્યા નહીં.
હા, તે દી તમે કહેતા ને શેકી નાખો, એટલે આ શેકી નાખો.
હા, તે દી તો સવારના બનાવતા શીખી ધાનના માન બની જાય, ફોજરા જ ન નીકળ્યા.
બપોરો કરવા બેહી ગયા હતા ને પાછા.
હા,
શેકી પડી મૂકીને બપોરા કરવા માંડી.
એમાંય ત્યાંના દાણા ફોજરી જ ના નીકળે હટ.
હા
આ તો શેકેલા હોય ને તો ફોલવાની મજા આવે, ઘાહે ઘા ફોલાઈ જાય ને ફોજરી ઝટ ઉખડી જાય.
ઉત્તરાયણ કાલે છે.
હા,
આજ તો વિડીયો લગભગ કાલે આવશે કે આજ?
ના વિડીયો આપણે આજનો હે ને આજને આજે જ મૂકી દઈ, ઉત્તરાયણનો આપણે કાલે મૂકશું.
કાલે બરાબર.
ખબર?
આવજો બધા ચીકી ખાવા, ઉત્તરાયણ કરવા.
હા, ઉત્તરાયણ કરવા અને શીકી ખાવા આવી જજો.
સાદી સિમ્પલ ભાષા કયો તો ખેર કરવા આવજો.
હા, અમારે તો અહીંયા ખીહર કે.
ખેર કે સિટીમાં ઉત્તરાયણ કે, ગામડામાં
મકર સંક્રાંતિ કે ને આવું બધું હોય.
ખેર કે. ખેરનું લાડવા બનાવે, ચીકી બનાવે ને ઘણી વસ્તુ બનાવે.
હા, જો ગામડામાં કેટલું બધું બનાવે નહીં.
હા, મજા આવે. હું બે ચાર દી.
હા,
મમરાના લાડવા બનાવે,
મમરાના ડાળિયાના ચીકી ને આવું બધું ઘણું બધું બનાવે.
પતંગ ઉડાડતા ઉડાડતા બધી ખાવાની
હા, શેરડી
શેરડી ખાવાની.
શેરડી.
ખાવાની.
આપણે જો બેસતા વર્ષનો મુખવાસ થઈ ગયું પડ્યો છે.
હા,
સારું હાચવી રાખ્યું છે
સારો થઈ ગયો. હા,
હવે ઓલા બટકા અંદર મૂક્યા છે, ખબર હવે ગયો
એની દાળ
દાળિયાની.
એમ જ કહેવાય.
આમ બને છે આમાંથી.
હા, ખરીદી એટલી જો
હા, બોટાદમાં એટલું ખરીદીને આવ્યો, કરીને આવ્યો ને પતંગ લઈને આવ્યો હો ને દોરી લેતો આવ્યો.
ક્યાં પતંગ ક્યાંય પાલી નહીં.
ચાલો મિત્રો, હે ને પેલા એ બોટાદ ગયો ને એ વિડીયો તમે આગળ નિહાળો, પછી હું લાવ્યો વસ્તુ એ તમને બતાવું. ફાઇનલી મિત્રો જો હું ને કિશોરભાઈ છે ને પહોંચી ગયા છીએ અત્યારે જો બોટાદ સિટીમાં. ને જો કે આવ્યા હતા ક્યારના, પણ દુકાને બેઠા તો થોડુંક કામકાજ હતું એ પતાવ્યું ને ફ્રી થયા એટલે જો અત્યારે હું ને કિશોરભાઈ આવી ગયા છીએ. ને પાછળ તમને દેખાતી આપણે પતંગનું માર્કેટ છે ને ઘણી બીજી જગ્યાએ તમને હમણાં બતાવીશ ક્યાં જઈએ આપણે, તમે બન્યા રહીજો. કેવો માહોલ છે આપણે ઉત્તરાયણનો આ વર્ષે 2024માં. પતંગની શોપ છે ને છે આપણે જાણીતા જ છે, દર્શન પતંગ ભંડાર છે.
10 વાળી.
ફિરકી તૈયાર ને બધું જો માસ્ક ને એવું બધું ઘણું છે. છોકરાના રમકડા ને આવું બધું ઘણું બધું છે. ને જો અહીં કિશોરભાઈ ઉભા,
ક્યાં પહોંચ્યા બધા? એ હા.
જોકે થોડાક મોડા પડી ગયા આપણે 2-3 દિવસ, નકર તો ઘણી બધી વેરાયટી હતી, કદાચ ખાલી થઈ ગઈ નહીં.
હા, ખાલી થઈ ગઈ અત્યારે.
હા, ખાલી જ થઈ ગઈ.
તો આટલી વેરાયટી વધી તમને બતાવું જો. આ વર્ષે તો ઘણી નવી નવી વેરાયટી આવી નહીં પતંગમાં.
હા, ઘણી નવી લાવતા, પણ શું છે કે આ સ્ટોક ખાલી થઈ ગયો બધો, હવે બે આ રહી એટલી.
હા, એમ એમાં આવતીકાલે ઉત્તરાયણ છે એટલે આજ થોડાક મોડા પડ્યા.
હા, એટલે તો અત્યારે વાયતી વધી છે હવે, બાકી નવી નવી ફેશન હતી તો બધી જતી રહી.
હમ હા
પતંગના ભાવે પણ વધારે રહ્યા છે.
હા,
હા, ઓણ ભાવ જ એવા છે, ઉપરથી માલ જ એમ આવ્યો.
હે કરે અમે એક લેવી
એમાં ઓલું ના
ગ્રાહક આવ્યા છે પતંગ લેવા.
હાલો, ગ્રાહક આવી ગયા છે લેવા.
ચાલો મિત્ર, હવે ને તમને પતંગ બતાવી દઉં. આવી બધી પતંગ છે. આ નવી વેરાયટી જો આવી બધી આવી છે. આ બધી હોલિકા જો આપણા પ્રધાનમંત્રી છે નરેન્દ્ર મોદી, ચંદ્રયાન 3 ને આવું બધું છે. જો મિશન 2024 આમાં લખેલું છે. પડ્યા છે થપ્પા. આ વર્ષે કેવો માહોલ છે ઉત્તરાયણમાં?
હે,
આ વર્ષે કેવું છે આમ પતંગમાં વેચાણમાં?
પતંગમાં ને એમાં અત્યારે સારું છે. હવે આ હીરાવાળાને રજાવું પડે એટલે
હા
તો ઓલું થોડુંક થોડુંક ડેમ દેખાય, કારણ કે મંદી હીરામાં છે.
હા,
આ પંજાનું શું છે કરણભાઈ? આનો એટલે આ 30 નો પંજો છે
એ 30 નો પંજો.
30 ને પંજો.
મિત્રો. આ પંજો મોટો રે 50 નો પંજો.
હા, આપણે એ 50 નો પંજો,
હાલો મિત્રો,
આ 50 નો પંજો છે. આપણે સ્ટાર છે, ચાંદા ને આવું બધું છે, ઘણી બધી વેરાયટી છે.
આ પૂંછડી વાળા પતંગ, આનો શું છે? આનો આ 25 નો પંજો છે મિત્રો, બંને બાજુ પૂંછડિયું છે આમાં.
એનો 25 નો
આ વળી નવી વેરાયટી, બંને બાજુ પૂંછડી. ઘણું બધું
આવું નથી લેવું ને.
પંપુડા
ટોપિયું છે.
ગઈ સાલ આવા બહુ વેચાણા છો માર્કેટમાં.
બહુ હતા.
હા, હવે હું ઢગલો આ બધે હમાતા નતા, આ ગયા ગયા છેલ્લું હવે.
ગઈ સાલ
મોડા પડ્યા એટલે બધું વેચાઈ ગયું, નકર તો બધું ઘણું બધું હતું આમાં.
મિત્રો વેલા ઈ પેલા 5 મિનિટ નો જ છે આ ધંધો, લઈ જજો.
કિશોરભાઈ જો ધંધો કરવા માંડી ગયા પરબારા.
હા, આપણે નેક્સ્ટ લેવલ ધંધો ચાલુ કરી દીધો.
ફિરકી હોતે છે જો.
કરણભાઈ, આ ચાંદા વાળા પંજાનું શું છે?
આપડે 50 રૂપિયા એના.
આના 50 રૂપિયા.
હા, જરાક આપડે વેલા આવે એટલે 40 માં દેવાનું.
મિત્રો વેલા ઈ પેલા.
હે તૈયાર પીવડાયેલો હે કોણ?
હા, તૈયાર સુરતી આપડે ભગવાનની.
આ તૈયાર સુરતી
એ 1000 વાર આપડે 170, એ 2500, 300 રૂપિયા.
આપણે જો આમાં છે ઓલા આંગળીઓમાં પહેરવાના. હા, આંગળા કપાઈ ન જાય ને એના માટે. કા
હા
આ બધું ઘણું ઘણી સુવિધા મંડી થવા નહીં, અને પેલા કઈ આવું આવતું નતું.
હા, એમાં પછી એક આવી જો આ કાપડની બીજી વેરાયટી છે.
હા, આખું થઈ જાય પહેરી વાળવાનું.
જો હાથમાં આપણે કાપડનું આવે પહેરવાનું અંગૂઠિયું.
હોમમેડ બનાવ્યું.
હા, આંગળામાં દોરી વાગે નહીં એના માટે.
હે મિત્રો, આ કોને કોને યુઝ કરી છે નાનપણમાં? દેખાય?
હા, આ બહુ વાપરતા. આને લીલી કરી થૂક વાળે કરીને પતંગ હારે ચોટાડે એટલે પતંગ થઈ જાય રિપેર આપડો.
ફૂટે વાળે તમે ઘણી ઘણી ગાડી તો ન ફૂટા ના
આ ફોલ્ડિંગ
ચશ્મા આવી ગયા નવી વેરાયટી.
ફોલ્ડિંગ ચશ્મા આવ્યા એમ ને, એટલે પણ ન હોય એવું આવે માળો.
આખા હું ક્યાં લઈ જાય?
આખા અહીં લઈ જાય આપણે.
ફોલ્ડિંગ ચશ્મા.
એમ નહીં આવે.
હા, અમારે ન હોય એવું લાવે બધા. મિત્રો હવે હે ને આપણે બાળકો માટે એને થોડાક પતંગ ને એવું લઈ લઈએ, કેમ કે આપણે તો ઉડાડવાના બંધ કરી દીધા. બાળકો માટે હે ને થોડા જઈએ પતંગ લેતા જઈએ એટલે ઉત્તરાયણની મોજ માણે બધા બાળકો. તો હાલો બન્યા રહીજો બધા વિડીયોમાં. તો મિત્રો અત્યારે જો અહીં ક્યાં બીજી જગ્યાએ આવ્યા છે, જો દોરી પાય છે ને બધી આ જગ્યાએ જો ટ્રાફિક જ એટલું, અહીં ક્યાં વારો જ નથી આવે એવું એમ. જ્યાં જો આ છે ને દોરા પીવડાવવાની બજાર છે અહીંયા. આ એક તો એરિયો છે ને આ બધા એક છે ને દોરા પીવડાવે બધી બાજુ. જો અહીં આ બાજુ છે જો. ચાલો મિત્રો જો આવી પતંગ લાવ્યો છું, બહુ જાજી નથી, 20 જેવી પતંગ છે, 20 નહીં હોય 15 જેવી છે. ઝીણકી ઝીણકી બામાર પૂરીને ઉડાડવા માટે જો ઝીણકી ઝીણકી.
હા.
આ લાય તો નહીં બીજી દેખાડવી આપણે મિત્રોને. હાલે સોનું જો આ એક પતંગ ખરાબ થઈ ગઈ મિત્રો, જો અહીંયા જો, પણ આ હળી હેરી ગઈ છે, આને ભેગી કરી નાખો ને એમ એટલે હરખી થઈ જાય.
લાવ લાવ. ટેપ સરખી મારી દો ને એટલે.
ટેપ મારી દે એટલે એ પૂરો તો ભાંગી નાખી બધું, તમે પૂરું બેન બધું લઈને ભાગ્યા. આ જો એંગ્રી બર્ડ ની પતંગ લાવ્યો. એંગ્રી બર્ડ ની એક છોટા આવેલી શું કેવાય મોટું બદલું જો અહીં બી.
આ એંગડી બટની.
હા ના ઈ સીએટ ટાયર ની છે. જો 10 પતંગ ઈ છે ને 5 છે આવડિયા પતંગ છે, બાળકો ઉડાડશે.
આવ આવ આવ.
હા અને આ એક ફિરકી, આ એક તો ખૂટશે નહીં અમારે ફિરકી. શું છે સુરતી માંજા સ્પેશિયાલિસ્ટ.
આ કોની યાર પણ ઉડાડવા ચગાવા જાય તો કટા કરવા તે બીજી જો
અમારા બાળકો બધા કટ્ટા લગાડશે કાં પૂરું બેન? જો
તો વગર કટે આપડે પૂરી હોત થઈ જાય.
હે લાવો આવો મૂકી દે, કાલ ઉડાડવાની પૂરું, કાલ ઉડાડવાની ભાઈ, એમાં મૂકી દે બસ.
કાકા લાઈ લ્યો.
એ
ને ઓલી બાજુ ભાઈ પાસે પડી ડાળિયા, ફડાળ વાળા ડાળિયા. જો આટલી વસ્તુ લાવ્યો, જાય કઈ લાવ્યો નથી હું.
બધી ઘરે વસ્તુ બનાવી.
હા, પૂરો તો ફાહી નાખે.
એને ઓલી હળી ઓલી કરેલી રહી ને હરખી કરેલી.
હાલો મિત્રો, પતંગ ચગાવવા આવી જઈએ કાલે.
હા, પતંગ ચગાવવા, ચીકી, શેરડી ને બધું ખાવા.
હા, શેરડી જો ગઈકાલે સાંજે જ આવી ગઈ, વિલાકણ પડી છે. અહીંયા ચડાવવાની ને પતંગ.
છે ને આગી હરખી મૂકજો, નકર આના ઉપાડ.
હે છે.
કાલ ચડાવવાની, આજ નહીં. આમાં ગુલાબી કલરનો દોરો છે જો.
આજ તો પણ ગયા બોટાદ ગયો પણ લાગતું નહીં કે ચેહર હોય એવું.
કેમ માણસો નતા?
માણસો નતા અને બહુ ખાસ કઈ જોવું નતું.
માર્કેટમાં જાય, માર્કેટમાં બહાર હોય.
અડધા બોટાદમાં રખડ્યા, આમ ક્યાંય નતું બહુ જામે એવું જોય.
પતંગ બનાવવાળા કેમ બનાવી જો તો આ ત્રાહું
વૈશલી હાળી સારી.
પતંગો બહુ ઓછી હાવ છે વેચાણી અને મોંઘી બહુ પતંગ મળે.
ત્રાહી હી હાવ આમ જો આઈ કે
5 રૂપિયાનો એક પતંગ ને 10 નો પતંગ ને આવું બધું હતું ક્યાંક.
તો પતંગ તો આવડો જ છે.
ઈ 5 રૂપિયાનો દઈ છે પતંગ,
પેલા 5 ની 4 આવતી હતી કે
હા, રૂપિયાની એક આવે.
રૂપિયાની એક ને 8 આનાની એક ને આવી રીતે મળતા હતા.
તોય કેવી પણ અસલ પતંગ આવે ઉડે.
આ 5 રૂપિયાનો એક પતંગ તો એ જોઈ એવો સગે નહીં મળે.
તો તમે ઓલા બાંડા ની આવે ઈ લાયા ની, ઓલા આંખું વાળા ને એવા ધોળા
એ આપણે બાળકો અમારે તરત ફાડી નાખ્યા.
આપણે મોટા ઈ ઉડાડતા, આ નાના છોકરા નાની દઈ દે, આપણે હાટું એવી ન લાય.
આપણે શોખ પૂરો થઈ ગયો પતંગ ચગાવવાનો. આપણે 5 વર્ષ 6 વર્ષ પતંગ ચગાવી નહીં, બંધ કરી દીધી ચડાવવાની.
હોણ આપણે બધા સગાવશું ધાબામાં ચડી.
નથી
જો
એ પતંગ ચાહીએ.
અને આ મિત્રો ખાસ એક વિનંતી એ બધા જે પતંગ ચડાવતા હોય ને એ સવારમાં વહેલા અને સાંજના 5 વાગ્યા પછી એને પતંગ ના ચડાવી, કેમ કે સવારે અને સાંજના ટાઈમે આપણે પક્ષીઓ હે ને એના ઘરે જતા હોય ને હરફર કરતા હોય ને, એટલે એને થોડીક સાવચેતી રાખવી પતંગ ચગાવવામાં.
સવારમાં બહાર નીકળતા હોય.
એક દિવસ છે ને આપણે પક્ષીઓને સવારમાં દાણા નાખી દેવા એટલે ને એક ઠેકાણે ચરે, બીજી જગ્યાએ જાય ને દોરીમાં ઘામાં આવી જાય ને એટલે થોડુંક પક્ષીને નુકસાન થાય. એટલે એને હા દોરી છે ને ક્યાંય
અને દોરી જ્યાં ત્યાં ન નાખવી, બધા ઘુસાઈને છૂટી પડી જાય એટલે દોરી જ્યાં ત્યાં નાખી દે, પછી પક્ષીને હલવાઈ જાય પગમાં.
હા એટલે દોરી છે ને એક ઠેકાણે ઢગલી કરીને જગવી દેવાની, ત્યાં ત્યાં નાખી ના દેવી. એટલે ને પક્ષીઓના પાંખમાં અને પગમાં ના ભરાય ને એની ખાસ કાળજી રાખવી. ચાલો લઈ રહ્યો આ તો આપણે ઉત્તરાયણના આગલા દિવસનો વિડીયો. ચાલો મળીશું પાછા આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો બધા.
એ ભલું.